આજના જાપ આપણે રૂટીન પ્રમાણે ચાર હોય છે, તો કાયમ ચાર, કાયમ આખું ચોમાસું ચારના હોય જ છે. એમાં આજે પહેલા જાપ છે મનીષાબેન દીપકભાઈ જોબનપુત્રા, હસ્તે પાર. બીજા છે હેતલબેન સુધીરભાઈ બાવીસી. ત્રીજા છે રીટાબેન સંજયભાઈ શાહ. ચોથા છે જીનલ હિરેન ચંદ્રકાંતભાઈ દોશી, હસ્તે સંધ્યાબેન હેમાણી. પછી પાંચમા છે કુણાલભાઈ પ્રિયાબેન સુરતવાળા અને છઠ્ઠા છે ધર્મેશભાઈ નવીન, ધર્મેશ નવીનભાઈ મહેતા, હસ્તે સોનલબેન. આજના છ જણાના જાપ હતા અને આજે છેલ્લા જાપ હતા. હવે અમે લોકો ફરવાના હોય, ક્યાંય ફ્લેટમાં હોય, એટલે હવે જાપ ક્યાંય છે નહીં. બેનું પૂછતા હતા કે તમે ક્યાં જવાના છો, ત્યાં જાપ કરાવશો? તો મેં કીધું કે અમને એક આવો ઉપાશ્રય તમારા તરફથી ક્યાંય મળી જાય તો એ ભેગો લઈ જાય અને બધે જાપ કરાવે. જાપવાળા જાતા તો તૈયાર હોય, પણ આપણે તો જો ફ્લેટમાં હોય, જગ્યા નાની હોય, છ થાણા હોય અને બધે ફરવાનું હોય. હવે ભગવાનની આજ્ઞા પ્રમાણે એક જગ્યાએ સ્થિરતા ના હોય, એટલે હવે જાપ આ છેલ્લા ગુરુવારના હતા અને હવે જાપ ક્યાંય હોય તો અહીંયા તો મોટી જગ્યા હતી એટલે અમે ભાઈઓને પણ એન્ટ્રી આપી હતી. હવે ક્યાંય ભાઈઓની એન્ટ્રી અમે જાપમાં નથી આપતા. અહીં તો જગ્યાના હિસાબે આપી હતી બધાને. ક્યાંય હોય ને તો ફ્લેટમાં ત્યાં હોય તો ભાઈઓને ના આપીએ. એટલે હવે ક્યાંય પણ જાપ હમણાં છે નહીં. આજે છેલ્લા ગુરુવાર હતો અને આજે છ જણાના જાપ હતા. આજ બધાને પ્રભાવના મળી ગઈ. કોણ બાકી છે પ્રભાવનામાં? કોણ બાકી હતું? બે બેન બાકી હતા ને? એ બે બેનને જે પ્રભાવના કરતા હોય એ બેન આપી દેજો. આ છેલ્લો દિવસ છે, આપણે છેક સુધી બધાને આપી છે. કોઈ દિવસ કોઈ બહેનોને કે કોઈ ભાઈઓને એમ ન કે અમે પ્રભાવના વગર આવ્યા હતા. અહીંયા તમે આવ્યા હોય તો જાપ કરવા અમારી ફરજ છે. તમે જાપ કરવા આવ્યા હોય તો અમારે પ્રભાવના દેવી પડે, પણ તમારે તમારી ફરજ ચૂકવવાની ન હોય, ટાઈમસર આવવું જોઈએ, બરાબર? હવે જે બાકી છે એને આપી દેશે હમણાં. આની માંગણી કે છે સામે. ખુરશી આ બાજુ મૂકજો, અહીંયા નહીં મૂકતા કોઈ.
આ શિલ્પાના પતિએ ગયું.
એ જે થપ્પામાં જે ખુરશી હોય ત્યાં મૂકજો.
શિલ્પા ક્યારની ઊભી થઈ ગઈ?
વ્યવસ્થા કરી જાજો, બરાબર? કોઈ એમ ન કહે કે અમે આવી રીતના મૂકીને વયા નહીં જતા કોઈ. હલો માંગલી.
જય.
શાસનપતિ ભગવાન મહાવીર સ્વામી કી ચારી ઇન્દ્ર ગીતા ડોંગરસિંહજી મહારાજ સાહેબ કી ચારી શાસન દીપક નરેન્દ્ર મોદી મહારાજ સાહેબ કી બાલચારી તુકારી પંડિત રત્ના વિદુષી જય વિવેકાનંદ મુનિ મૈયા કી જય.
જય. જય. જય.
બાલચારી સુનિધિ શાંતાબાઈ મહાસતીજીની જય. સર્વે સાધુ સાધ્વીઓની ચતુર્વી સંઘની જૈન શાસન દેવ કી પ્રેમ સે બોલો.
જય. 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 જય જિનેન્દ્ર.
ભાવ સે બોલો.
જય જિનેન્દ્ર.
जोर से बोलो.
જય જિનેન્દ્ર.
और जोर से बोलो.
જય જિનેન્દ્ર.
आज के आनंद की
જય.